મિત્રો, બધાને એમ થતું હોય કે અહીંયા આટલો આટલો બરફ પડે છે કે તો અહીંયા બધા વાહનો કઈ રીતે હાંકતા હશે, એટલા આટલા બરફમાં વાહનો હાલે કે નહીં? એટલે જો એની માટે શું હોય ખબર? એની માટે આવા વિન્ટર ટાયર હોય. જો એટલા આટલા દળવાળા વિન્ટર ટાયર હોય, આખી આખી આંગળી વહી જાય એની અંદર. એટલે આવા ટાયર છે ને ગાડીની અંદર નાખવામાં આવતા હોય. નોર્મલ ટાયર જે આવે ને એ બધા આવા લીસા આવતા હોય, એટલે આવા ટાયર ન હાલે અત્યારે. એટલે આવા વિન્ટર ટાયર ગાડીમાં નાખવામાં આવે. અને જો આવા વિન્ટર ટાયર ગાડીમાં ન નાખેલા હોય ને તો ગાડીની બાય ચાન્સ કોઈ પણ જગ્યાએ સ્લીપ મારી હોય ને એક્સિડન્ટ થાય ને તો ગાડીનો ઇન્સ્યોરન્સ ક્લેમ ન થાય. એટલે એટલા માટે છે ને આવી રીતના વિન્ટર ટાયર નાખવામાં આવે. અને તોય તે નાખેલા હોય ને તોય અહીં એટલો બરફ પડે ને એટલે તોય ગાડીઓ સ્લીપ મારે જ તે. એટલે છે ને કોઈ હાકળું બાકળું ટાયરમાં બાંધે નહીં. એટલે છે ને નોર્મલ આ રીતનું હોય છે અહીં આખા બધે બધી કન્ટ્રીમાં. એટલે આ છે ને એક બધે નોલેજ જેવી વસ્તુ છે. એટલે જો તમને સારું લાગે તો બીજાને મોકલજો.